આજરોજ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા NCP પાર્ટીના નામે ડોનેશન ઉઘરાવવાના આરોપસર એક આરોપીની ધરપકડ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં NCP પાર્ટીના નામે ખોટી સ્લીપો આપીને પૈસા ઉઘરાવવામાં આવતા, જેની જાણ એનસીપીના ખજાનચીને થતાં તેઓએ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધાવતા મોહમ્મદ આમિર શેખની ધરપકડ કરવામાં સફળ રહી હતી. હજી તો આરોપીઓ આ કામના હોવાની શંકાના આધારે તેમજ આગળની કાર્યવાહી અનુસાર વધારે ગુના તેમજ ગુનેગારો હોઈ શકે તેવી પોલીસ દ્વારા જાણકારી મળેલ છે. હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં આગળ શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે હવે જોવું રહ્યું. આમાં કેટલા પૈસા ઉઘરાવ્યા છે, કેટલા શહેરો કે પછી રાજ્યોમાં આ કાર્યવાહી કરી છે, આના તાર ક્યાં સુધી પહોંચાડવામાં આવ્યા છે, આમાં કેટલા મોટા માથા સામેલ છે વગેરે. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
આરોપીની ધરપકડ કરી છે, કયા ગુનામાં ધરપકડ કરી છે, કોણ છે આરોપી, કયા રાજકીય પક્ષ સાથે જોડાયેલો છે, આખી શું મોડસ ઓપરેન્ડી છે, શું આખો બનાવ છે?
અ, સાયબર ક્રાઇમમાં પોલીસ સ્ટેશન ખાતે NCP પાર્ટીના જે ટ્રેઝરર છે એમના દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી કે જેમના દ્વારા એ હકીકત બતાવવામાં આવેલી હતી કે એમની પાર્ટીના નામે કોઈ અજાણી વ્યક્તિ સોશિયલ મીડિયામાં અલગ અલગ જાહેરાત આપીને hundred percent income tax rebate મળશે એવી રીતના કહીને એમની પાર્ટીના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે. તો એ બાબતની એફઆઈઆર આઈપીસી અને IT એક્ટની અલગ અલગ કલમ હેઠળ નોંધી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ કરવામાં આવી હતી, જેમાં અત્યારે આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ, એમની અમે ધરપકડ કરી છે. અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો NCP એક એક્રોનિમ છે, ખરેખર એમને નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એ એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં, અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને hundred percent income tax rebate મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે. એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી, અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે.
સર, કેટલું ફંડ અત્યાર સુધીમાં એણે ઉઘરાવ્યું, કોની કોની પાસેથી ઉઘરાવ્યું, ટોટલ આંકડો શું છે અને શું રિબેટ આપવામાં આવતું હતું કે નહોતું આવતું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવામાં આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલર એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં એ બહાર આવ્યું છે કે ટોટલ અંદાજિત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને. એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું, બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે.
તો સર, આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે ખરો?
ના, આ પ્રાથમિક તપાસમાં પોતે એનસીપીમાં કોઈ હોદ્દા ઉપર નથી. અત્યારે એક કોઈ ફાઇનાન્શિયલ કંપનીમાં ડીમેટ અકાઉન્ટ ખોલાવવાનું કામ કરતા, આ પહેલાં ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા. તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલિએશન બહાર નથી આવ્યું.
તો સર, પાર્ટીમાં કઈ રીતે પૈસા નખાવતો હતો, તો એમાં કોઈ એની સાથે સંડોવાયેલો, જોડાયેલો કોઈ ખરું?
એ જે પાર્ટીમાં નથી નખાવતા, એમને શું કર્યું છે, મેં પહેલાં બી કહ્યું કે એનસીપી એટલે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક કંપની ઊભી કરી, જેમનું એક્રોનિમ એનસીપી છે, એટલે જાહેરાત એ નેશનલ કોંગ્રેસ પાર્ટી તરીકે કરતા હતા અને લોકોને ભ્રમમાં નાખવા માટે જે એક્રોનિમ એનસીપીનો યુઝ કરી રહ્યા હતા અને જે લોકો પૈસા આપે છે એમને ડમી રિસિપ્ટ આ લોકો ઇસ્યુ કરતા હતા, જેથી લોકોને વિશ્વાસ આવે કે એમને પાર્ટીમાં ફંડિંગ કર્યું છે.
આની સાથે બીજું કોણ કોણ સાહેબ જોડાયેલું, કેટલા લોકો હશે અંદાજે?
આ બાબતમાં જે એમની સાથે જે જોડાયેલા, એમને કોઈ જ્યાંથી કોઈ ડમી રિસિપ્ટ મેળવી છે કે એ બાબતની તપાસ હજી અમે આગળ કરી રહ્યા છીએ અને એમના અકાઉન્ટની બી તપાસ અમે કરી રહ્યા છીએ.